નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની સ્વ અધ્યયન પોથીનો ભાગ 3 આવી ચૂક્યો છે અને આ ભાગ 3ની અંદર વિજ્ઞાન વિષયનો જે પાઠ નંબર 6 આપણને આપેલો છે, સજીવોમાં શ્વસન, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની સ્વ અધ્યયન પોથીના દરેક ભાગના દરેક વિષયના જે પાઠ આપેલા છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના આવનારા તમામ પાઠના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે પાઠ નંબર 6, સજીવોમાં શ્વસન. સર્વપ્રથમ તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે. ત્યાર પછી શરૂ કરીએ પ્રશ્ન નંબર 1. નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. એમાં પહેલો સવાલ, કઈ પ્રક્રિયા દરમિયાન કોષોમાં ખોરાકના કણોને તોડીને ઉર્જા મુક્ત થાય છે? તો જવાબ આવશે કોષીય શ્વસન. ત્યાર પછી બીજો સવાલ, વનસ્પતિ પર્ણરંધ્રો દ્વારા શ્વસન કરે છે. આ પર્ણરંધ્રો વનસ્પતિના ખાલી જગ્યામાં આવેલા છે. તો જવાબ આવશે પર્ણ. ત્યાર પછી ત્રીજો સવાલ, શ્વાસોશ્વાસ એવી પ્રક્રિયા છે કે જે, અહીંયા આપણને ચાર વિકલ્પો આપેલા છે, એમાંથી જવાબ આવશે આપણો વિકલ્પ 1 અને વિકલ્પ 3, એટલે કે શરીરને ઓક્સિજન પૂરો પાડે છે અને બીજું CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરીને શરીરને મદદ કરે છે. ત્યાર પછી ચોથો સવાલ, ઉચ્છ્વાસની પ્રક્રિયા દરમિયાન પાંસળીઓ ખસે છે. જવાબ આવશે અંદર અને નીચે. પાંચમો સવાલ, અળસિયા અને દેડકા તેમની ચામડીથી શ્વસન કરે છે કારણ કે બંને સજીવોની ચામડી, જવાબ આવશે ભીની અને પાતળી છે. ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, કોલમ એની વિગતને કોલમ બી સાથે જોડો. ચાલો તો અહીંયા તમે જોઈ શકો છો, કોલમ એમાં છે દેડકો, માછલી, ગાય અને પતંગિયું. કોલમ બીમાં છે નાક, શ્વસન છિદ્ર, ઝાલરફાટ અને ત્વચા. તો દેડકો 1 નંબર છે એને આપણે જોડીશું ત્વચા સાથે, એટલે કે ડી સાથે, કારણ કે 1 નંબરમાં ત્વચા આવશે, કારણ કે દેડકો જે છે તે ત્વચા દ્વારા શ્વસન કરે છે. માછલી 2 છે એને જોડીશું ઝાલરફાટ સાથે, કારણ કે માછલી જે છે તે ઝાલરફાટ દ્વારા શ્વસન કરે છે. ગાય જે છે તે નાક દ્વારા શ્વસન કરે છે, તો 3 નંબરમાં લખીશું નાક. અને પતંગિયું જે છે તે શ્વસન છિદ્ર દ્વારા શ્વસન કરે છે, તો 4 નંબરમાં આપણે લખીએ શ્વસન છિદ્ર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, માંગ્યા મુજબ પ્રશ્નોના જવાબ આપો. એમાં સવાલ નંબર 7, શ્વસન દર એટલે શું? તો 1 મિનિટમાં વ્યક્તિ જેટલી વાર શ્વાસોશ્વાસ કરે છે તેને શ્વસન દર કહે છે. સામાન્ય સ્થિતિમાં આપણો શ્વસન દર 15થી 18 શ્વાસોશ્વાસ પ્રતિ મિનિટ હોય છે. આઠમો સવાલ, જારક શ્વસન કરતા સજીવોના નામ આપો. તો મનુષ્ય, હાથી, સિંહ, ગાય, ભેંસ, બકરી, દેડકો, વંદો, ગરોળી, સાપ, પક્ષીઓ વગેરે જેવા મોટા ભાગના જે પ્રાણીઓ છે તે જારક શ્વસન કરતા હોય છે. ત્યાર પછી છે સવાલ નંબર 9, કયા સજીવો અજારક શ્વસન કરે છે? તો અજારક શ્વસન ઈસ્ટ અને અન્ય ફૂગમાં, કેટલાક બેક્ટેરિયામાં, અંતઃ પરોપજીવીઓમાં તથા અમુક સંજોગોમાં પ્રાણીઓના સ્નાયુઓમાં અજારક શ્વસન થાય છે.
દસમો સવાલ, સજીવોમાં શ્વસનની પ્રક્રિયાને અંતે કયો વાયુ મુક્ત થાય છે? તો સજીવોમાં શ્વસનની પ્રક્રિયાને અંતે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. 11મો સવાલ, શારીરિક ક્રિયાઓ સાથે શ્વસન દરને શો સંબંધ છે? તો જુદી જુદી ક્રિયાઓ કરવામાં શક્તિની જરૂરિયાત જુદી જુદી હોય છે. જ્યારે આરામદાયી કામ કરીએ ત્યારે શ્વસન દર ઓછો અને મહેનત પડે તેવું કામ કરીએ ત્યારે શ્વસન દર વધારે હોય છે. 12મો સવાલ, આપણને બગાસા શા માટે આવે છે? તો બગાસા આવવાના ઘણા કારણો છે, જેમ કે થાક અથવા તો ઊંઘ આવે ત્યારે, કંટાળો આવે ત્યારે, મગજને જ્યારે અપૂરતો ઓક્સિજન મળતો હોય ત્યારે અને કોઈને બગાસું આવતા જોવાથી પણ બગાસું આવી શકે છે. ત્યાર પછી 13મો સવાલ, કયા તંત્ર દ્વારા રુધિરમાં ઓક્સિજન ભળવાની પ્રક્રિયા થાય છે? તો રુધિરમાં ઓક્સિજન ભળવાની પ્રક્રિયા શ્વસન તંત્ર દ્વારા થાય છે. આ તંત્રનો મુખ્ય ભાગ ફેફસા છે, જેના દ્વારા રક્તમાં ઓક્સિજન ભળે છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે છે. ત્યાર પછી છે 14મો સવાલ, દિવ્યને દોડની સ્પર્ધા દરમિયાન થોડું અંતર કાપ્યા બાદ પગના સ્નાયુઓમાં ખેંચાણ અનુભવાય છે, શા માટે? કારણ કે જ્યારે દિવ્ય દોડવાની ક્રિયા કરે છે ત્યારે સ્નાયુઓમાં ઓક્સિજન અને ગ્લુકોઝની જરૂરિયાત વધી જાય છે. જો પૂરતો ઓક્સિજન ન મળે તો અજારક શ્વસન દ્વારા લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે, જેનાથી દિવ્યને સ્નાયુઓમાં ખેંચાણ અનુભવાય છે. ત્યાર પછી 15મો સવાલ, નાકને બંધ કરી મોં દ્વારા ઓક્સિજન લઈએ તો શરીરને શું નુકસાન થાય? નાકની જગ્યાએ મોઢાથી શ્વાસ લેતા હવા ફિલ્ટર થતી નથી. હવામાં રહેલા ઘણા બિનજરૂરી ઘટકો આપણા મોં દ્વારા શરીરમાં જતા રહે છે અને ફેફસાને નુકસાન કરે છે. ગળું સુકાઈ શકે છે અને કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધે છે, જેનાથી શરીરને તકલીફો થઈ શકે છે. ત્યાર પછી છે 16મો સવાલ, મનુષ્યના શ્વસન તંત્રના અંગોના નામ આપ્યા છે, તેમને ઉપરથી નીચેના ક્રમમાં ગોઠવો, જેમ કે ઉરોદર પટલ, ફેફસા, કંઠનળી, નાસિકા કોટર, મુખગુહા, પાંસળીઓ અને શ્વસન નળી છે. તો ઉપરથી નીચેના ક્રમમાં ગોઠવીએ તો સર્વપ્રથમ આવશે નાસિકા કોટર, ત્યાર પછી મુખગુહા, ત્યાર પછી કંઠનળી, ત્યાર પછી શ્વાસનળી, ત્યાર પછી ફેફસા, ત્યાર પછી પાંસળીઓ અને છેલ્લે આવશે ઉરોદર પટલ. ત્યાર પછી જોઈએ સવાલ નંબર 17, શિવાની ચૂનાના નીતરિયા પાણીમાં સ્ટ્રો વડે ફૂંક મારે છે તો પાણી કેવા રંગનું બને છે? આ માટે શિવાની ચૂનાના નીતરિયા પાણીમાં સ્ટ્રો વડે ફૂંક મારે તો પાણી દૂધિયા રંગનું બને છે, કારણ કે તેમાં રહેલા કાર્બન ડાયોક્સાઇડ પાણીમાં ભળીને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા કરી કેલ્શિયમ કાર્બોનેટ બનાવે છે અને કેલ્શિયમ કાર્બોનેટ એ દૂધિયા રંગનું સફેદ રસાયણ છે. મિત્રો, ધોરણ 3થી 8ની નવી સ્વ અધ્યયન પોથી જે છે તેના દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેવી, કારણ કે આ સ્વ અધ્યયન પોથી તમારી પરીક્ષા માટે, એકમ કસોટી માટે અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી છે સવાલ નંબર 18, કયા કયા જળચર સજીવો પાણીમાં ઓગળેલ ઓક્સિજન દ્વારા શ્વસન કરે છે? તો માછલી, ઓક્ટોપસ, જેલીફિશ, કેંકડા, ઝીંગા, કરચલા વગેરે જેવા જળચર પ્રાણીઓ પાણીમાં ઓગળેલા ઓક્સિજન દ્વારા શ્વસન કરે છે.
19મો સવાલ, અળસિયું શાના દ્વારા શ્વસન કરે છે? તો અળસિયું તેની ત્વચા દ્વારા શ્વસન કરે છે, તેની ત્વચા ભીની અને ચીકણી રહે છે. ત્વચાની ભીની સપાટી દ્વારા હવામાંનો ઓક્સિજન સીધો રુધિરમાં ભળે છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે છે. આ રીતે અળસિયામાં શ્વાસોશ્વાસની ક્રિયા થાય છે. ત્યાર પછી 20મો સવાલ, દરિયામાં તેલના જહાજના અકસ્માત થવાના કારણે જળચર સજીવો મૃત્યુ પામે છે, શા માટે? તો દરિયામાં તેલના જહાજના અકસ્માત થવાના કારણે તેલ પાણીની સપાટી ઉપર ફેલાઈ જવાથી પાણીમાં ઓક્સિજનની ઘટ સર્જાય છે, જે જળચર સજીવોના શ્વસન માટે જરૂરી છે. આમ ઓક્સિજન ન મળવાના કારણે જળચર સજીવો મૃત્યુ પામે છે. 21મો સવાલ, વનસ્પતિમાં મૂળનો કયો ભાગ શ્વસનની ક્રિયામાં ભાગ ભજવે છે? તો વનસ્પતિમાં મૂળનો મૂળ રોમ નામનો જે ભાગ છે તે શ્વસન ક્રિયામાં ભાગ ભજવે છે. 22મો સવાલ, વનસ્પતિ હવાને શુદ્ધ કરે છે, આ વિધાન સમજાવો. તો વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા ખોરાક બનાવે ત્યારે વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ લઈ અને ઓક્સિજન મુક્ત કરે છે. તેથી કહી શકાય કે વનસ્પતિ હવાને શુદ્ધ કરે છે અને કેટલાક પ્રદૂષકોનું શોષણ કરીને હવાને સ્વચ્છ રાખે છે. ત્યાર પછી 23મો સવાલ, ખોરાકનું વિઘટન ઓક્સિજનની હાજરીમાં થવાથી શક્તિની સાથે શું મુક્ત થાય છે? તો ખોરાકનું વિઘટન ઓક્સિજનની હાજરીમાં થવાથી શક્તિની સાથે કાર્બન ડાયોક્સાઇડ તથા પાણી મુક્ત થાય છે. 24મો સવાલ, વાઇન અને બિયર બનાવવા કયો સજીવ કયા પ્રકારનું શ્વસન કરે છે? તો વાઇન અને બિયર બનાવવા માટે ઈસ્ટ અજારક પ્રકારનું શ્વસન કરે છે. આ પ્રક્રિયા દરમિયાન ઈસ્ટ ઓક્સિજનની ગેરહાજરીમાં શર્કરાને ઇથેનોલ અને કાર્બન ડાયોક્સાઇડમાં રૂપાંતર કરે છે. આમ આલ્કોહોલિક પીણાના ઉત્પાદન માટે આ પ્રકારનું શ્વસન નિર્ણાયક છે. ત્યાર પછી છે 25મો સવાલ, ગ્લુકોઝની પ્રક્રિયા થઈ આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડ અને શક્તિ ઉત્પન્ન થાય છે. આપેલ સમીકરણ કયા પ્રકારનું શ્વસન દર્શાવે છે, શા માટે? તો આ અજારક પ્રકારનું શ્વસન કરે છે, કારણ કે અહીં ઓક્સિજનની ગેરહાજરીમાં ગ્લુકોઝ આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડમાં રૂપાંતર પામે છે. ત્યાર પછી 26મો સવાલ, ગરમ પાણીથી સ્નાન કરવાથી લેક્ટિક એસિડનું રૂપાંતર શેમાં થાય છે? તો ગરમ પાણીથી સ્નાન કરવાથી લેક્ટિક એસિડનું સંપૂર્ણપણે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતર થાય છે. ગરમ પાણીથી સ્નાન કરવાથી મગજને આરામ મળે છે અને રક્ત પ્રવાહ સારી રીતે થાય છે. ત્યાર પછી 27મો સવાલ, ભૂખ લાગવાની ક્રિયાનો દર ક્યારે વધુ હોય છે? તો જ્યારે આપણે ભારે પરિશ્રમ કરીએ ત્યારે વધારે શક્તિની જરૂર પડે છે. આ માટે તે વધારે ઝડપથી શ્વાસ લે છે અને કોષોને વધારે ઓક્સિજન પહોંચાડે છે. આના લીધે ખોરાકનું દહન ઝડપી બને છે અને ગ્લુકોઝ વપરાઈ જાય છે. માટે ભારે પરિશ્રમ કરીએ ત્યારે ભૂખ લાગવાની ક્રિયાનો દર વધુ હોય છે. ત્યાર પછી આપણને પ્રોજેક્ટ કાર્ય આપ્યું છે કે ભાઈ 1 મિનિટ સુધી તમારા હાથની નાડીના ધબકારા ગણો અને તમારી આસપાસ મળી આવતી સ્થાનિક વસ્તુઓનો ઉપયોગ કરી શ્વસન તંત્રના મોડલની રચના કરો. તો સર્વપ્રથમ આપણે હાથની નાડીના ધબકારા કઈ રીતે ગણી શકાય? તો જો સર્વપ્રથમ ખાતરી કરો કે તમારા હાથ આરામમાં છે. ત્યારબાદ તમારા હાથના અંગૂઠાના અંગૂઠાના નીચે નાડી શોધો અને ત્યારબાદ તમારા અંગૂઠા અને આંગળીઓનો ઉપયોગ કરી અને નાડીનો ધબકારો સાંભળો. હવે એક મિનિટ માટે ટાઈમર સેટ કરી તમારા ધબકારાની ગણતરી કરો. એક સ્વસ્થ મનુષ્યના હાથની નાડીના ધબકારાની સંખ્યા સામાન્ય રીતે 60થી 100 ધબકારા પ્રતિ મિનિટ થાય છે. ત્યાર પછી જે આજુબાજુની વસ્તુઓનો ઉપયોગ કરીને શ્વસન તંત્રનું મોડલ તમારે તૈયાર કરવાનું છે, જે તમે પણ કરી શકો છો. ત્યાર પછી અહીંયા રચનાત્મક મૂલ્યાંકન આપણને આપેલું છે અને છેલ્લે આપણે આ જે પાઠ છે, પાઠ નંબર 6, સ્વ અધ્યયન પોથી વિજ્ઞાન વિષય, તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 7ની વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.